શાકભાજી કરી છે ત્યાં આપણે મજૂરો ઘાસ નીંદી રહ્યા છે. તો આપણે આજ એના માટે આપણે લાઈવ કર્યું છે. આપણે આવ્યા છીએ શાકભાજીમાં. તમે જુઓ, હમણાં કેટલા દિવસથી આપણે આમાં વિઝિટ નથી કરી એટલે બહુ ઘાસ થઈ ગયું છે. અહીંયા તમે જુઓ છો, રીંગણી કરેલી છે અને ભીંડો છે, દૂધી છે, ગલકા છે, ગુવાર છે, સોળી છે, એવું બધું વસ્તુ આપણે કરીએ છે. પહેલી જગ્યાએ પહેલી જગ્યાએ નીંદી રહ્યા છે. હું તમને હમણાં બતાવું. આ આપણી રીંગણી છે. આ આમાં કાંઈ નથી કરેલું, આવડું આ ખાલી છે. તમે જે ઘાસ અત્યારે જોયું એની ઓલપા આ પપૈયું છે, એની બાજુમાં ઘીહોડા છે, બીજો ગુવાર છે, ભીંડો છે, આ બધી બાજુ. મારો અવાજ આવે છે કે નહીં તે જણાવજો મિત્રો. એક વ્યક્તિ લાઈવ જોઈ રહી છે. આપણે આ ગલકા, દૂધીનો વેલો છે. આ ઓર્ગેનિક શાકભાજી છે આપણું અહીંયા. આ ઘીહોડા છે, પછી બાજુમાં આવડો ભીંડો છે અને પેલી જગ્યાએ મજૂર નીંદી રહ્યા છે. જો અહીંયા ઊભા આ દેખાય મજૂર આપણે અહીંયા નીંદે છે. આ ઘાસ છે ને એ નીંદે છે. પેલી જગ્યાએ તમને આ દેખાય જીવામૃત બનાવ્યું હતું તમે અમે એ વખતે પાણી પાતા ત્યારે અહીંયા પાતા, અહીંયા પાણી ત્યાં મૂકેલું છે. મિત્રો, કઈ જગ્યાએથી વીડિયો જોવો છો તે કોમેન્ટમાં જણાવજો. વરસાદ અત્યારે ચાલુ હતો એટલે આપણે રેનકોટ પહેરેલો છે. વરસાદ ચાલુ વરસાદે પણ નીંદે છે બધા મજૂરો. આપણે હમણાં ત્યાં જઈશું હતા.
તો દૂધીનો વેલો છે અહીંયા, આ બધી દૂધી છે. આ બધું ઓર્ગેનિક શાકભાજી છે. આવડો આ ભીંડો જોવો, આ દૂધી, એની પાછળ રીંગણી છે જે મલ્ચિંગ કરીને કરેલી છે, અને મરચી પણ કરેલી છે, હમણાં જ રોપી છે. આ મરચી છે મિત્રો. આ મરચીમાં આપણે અત્યારે ગ્રીન પાવર આપણે ડ્રેન્ચિંગ કરી દીધું છે એક છોડ ઉપર, અને એનું કુણપ પણ મળી આવવા આવવા મળી છે. આપણે જ્યારે રોપી હતી પરમ દિવસ, એક બે દિવસ પહેલાં, ત્યારે ડ્રેન્ચિંગ કર્યું હતું ગ્રીન પાવર ઓર્ગેનિક, જે મૂળનો વિકાસ કરે, છોડનો વિકાસ કરે, પીળો પડતા રોકા રોકે, તેના માટે આપણે ડ્રેન્ચિંગ કર્યું હતું. ફરીથી એકવાર ડ્રેન્ચિંગ કરવાનું છે આ મરચીમાં. અહીંયા રીંગણી છે, આમાં સ્પ્રે કરવાનો છે આપણે ઓર્ગેનિકનો, ઈયળનો છે કે પછી કોઈ રોગ જીવાત હોય તો એમાં અત્યારે બહુ હજી તો નથી કરવું પડે એમ, પણ થોડીક વરસાદ ઓછો થાય પછી આપણે કરવાનો છે ફરીથી. કૃષિ ગુજરાત, હરે કૃષ્ણ. ચાલો મિત્રો, હવે આપણે મળશું પછી. આજે સાંજે લાઈવ કરશું, જો ટાઈમ મળશે તો આપણે યુટ્યુબમાં લાઈવ કરશું.